ભાવનગર શહેરમાં સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે રન ફોર યુનિટી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દોડને કેન્દ્રીય મંત્રી રાજ્ય નીમુબેન બાંભણિયા, મેયર ભરતભાઈ બારડ, ધારાસભ્ય સેજલબેન પંડ્યા અને જિલ્લા કલેક્ટર ડોક્ટર મનીષ કુમાર બંસલે લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયા અને કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણી, ધારાસભ્ય સેજલબેન પંડ્યાએ સમગ્ર રૂટ પર દોડમાં જોડાઈને દોડવીરોનો ઉત્સાહ વધાર્યો હતો. દોડના પ્રારંભે ઉપસ્થિત સૌએ રાષ્ટ્રીય એકતાના શપથ પણ લીધા હતા. આ રન ફોર યુનિટી કાર્યક્રમનો રૂટ રૂપાણી સર્કલથી ઘોઘા સર્કલ, મહિલા કોલેજ થઈને યોજાયો હતો. રન ફોર યુનિટીમાં શહેરના એનસીસી કેડેટ્સ, પોલીસ સ્ટાફ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના શિક્ષકો, આરોગ્ય વિભાગના કર્મચારીઓ, રમતવીરો, વિદ્યાર્થીઓ, ફાયર વિભાગના કર્મચારીઓ તથા સૌ નગરજનો જોડાયા હતા.